નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝહીરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારની કચરાની ડોલો અવાવરું જગ્યાએ પડેલી જોવા મળી. ઉલ્લેખનીય છે કે કચરાની ડોલો ઉપર લખ્યું છે કે કચરો અને બીમારી મને આપો, પણ કચરો અને બીમારી ગામના લોકોને આપવાની હોય તેમાં અવાવરું જગ્યાએ પડેલી ડોલો જોવા મળેલ છે, જે દર્શાવે છે કે તલાટી કમ મંત્રી અને વહીવટદાર સરકાર દ્વારા ફાળવેલ કચરાની ડોલો ગામ લોકો સુધી પહોંચાડી નથી. કોના ઇશારે આ ડોલો વહેંચવામાં નહીં આવી હોય કે લઘુમતી વિસ્તાર લાયક નથી તેમ માની આપવામાં આવી નહીં હોય. શું વિસ્તારના લોકો વેરો ભરવા માટે જ છે કે દીવા તળે અંધારું થશે? ગ્રામ પંચાયતની જગ્યાએ ડોલો હોવી જોઈએ, તેનાથી દૂર મૂકી શું કરવાનું તે યક્ષ પ્રશ્ન બની ગયો છે. શું આ ડોલો પણ કોઈ મંત્રી જોડે અપાવવાની હશે કે ભંગાર કરી વહીવટ કરવાનો હશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. મીરખાન મકરાણી, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.